માટે સારા સમાચાર, મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરાયો છે. જી હા, જે રીતે કેન્દ્રના ધોરણે માંગ થઈ રહી હતી એ રીતે મોંઘવારી ભથ્થામાં વધારો કરાયો છે. આઠ માસનું એરિયસ ત્રણ હપ્તામાં પગારમાં ચૂકવાશે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે એમને આનો લાભ મળશે. મોંઘવારી ભથ્થું જુલાઈ બે હજાર ત્રેવીસથી જે બાકી હતું એ ચાર ટકાનો વધારો કરાયો છે. આઠ માસનું એરિયસ પણ આપવામાં આવશે. ઘણા સમયથી આ પેન્ડિંગ માંગ હતી, એ પેન્ડિંગ માંગ પૂરી થઈ ગઈ છે. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે ચાર ટકાનો વધારો છે. જુલાઈ બે હજાર ત્રેવીસથી આ ચાર ટકાનો વધારો લાગુ પડશે. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય વળી ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારીઓ, ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનર્સ એટલે કે દસ લાખની આસપાસ જે કર્મચારીઓ છે એને લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારાની આઠ માસની તફાવત રકમ એરિયસમાં ત્રણ હપ્તામાં પગારમાં ચૂકવાશે. એનપીએસના કર્મચારીએ દસ ટકા ફાળો આપવાનો રહેશે. રાજ્ય સરકાર ચૌદ ટકા આપશે. મોંઘવારી ભથ્થું રાજ્ય સરકારના કર્મચારીઓને ચૂકવાયું છે. હિતલ જોડાયા છે. હિતલ, આખરે જેની ઘણા સમયથી માંગ હતી કે મોંઘવારી ભથ્થું આપવામાં આવે, ચાર ટકાનો વધારો કરાયો છે,
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્મચારીઓ માટે લીધો છે. ચાર ટકા મોંઘવારી ભથ્થાની જાહેરાત સત્તાવાર રીતે કરી દેવામાં આવી છે. સ્વાભાવિક છે કે હવે મોંઘવારી ભથ્થું આઠ માસની જે તફાવતની રકમ છે એરિયસની, એ રકમ પણ આપવામાં આવશે. ત્રણ હપ્તામાં એ એરિયસની રકમ ચૂકવવામાં આવશે. આનાથી રાજ્ય સરકાર અને અન્ય જે રાજ્ય સરકાર હસ્તકની કર્મચારીઓ છે એવા સાડા ચાર લાખથી વધુ કર્મચારીઓ અને સાડા સાડા ચાર લાખથી વધુ પેન્શનરોને સીધો લાભ આનાથી મળશે. જનક, સૌથી વધારે મહત્વની બાબત એ છે કે પહેલી જુલાઈ બે હજાર ત્રેવીસથી આ આપવાની જાહેરાત કરવામાં આવી છે અને તેના જ કારણે તફાવતની રકમ જે છે એ રકમ પણ ચૂકવવામાં આવશે અને ત્રણ હપ્તામાં, એટલે કે તદ અનુસાર જુલાઈ બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની તફાવતની જે રકમ છે એ માર્ચ બે હજાર ચોવીસના પગાર સાથે ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસની એરિયસની રકમ છે એ એપ્રિલના પગાર સાથે તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરીની જે રકમ છે એ રકમ જે છે એ પછીના પગારમાં ચૂકવવામાં આવશે. આ રીતે સીધી રીતે કર્મચારીઓને ત્રણ હપ્તામાં આ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. જી
એટલે જેની રાહ જોવાઈ રહી હતી એ મોંઘવારી ભથ્થું આખરે એરિયસ પગાર ભથ્થા સાથે આ આપવામાં આવશે. આ ઉપરાંત કોઈ ખાસ કોઈ જાહેરાત છે એમાં?
જી, ચોક્કસ એવું કહી શકાય. સીધી રીતે જોવા જઈએ તો બીજું મહત્વની બાબત એ છે કે એનપીએસ અન્વયે કર્મચારીઓ દસ ટકા ફાળો આપવાનો રહેશે અને રાજ્ય સરકાર દ્વારા તેની સામે ચૌદ ટકા ફાળો આપવાનો રહેશે આપશે. આ પ્રકારની પણ જાહેરાત કરવામાં આવી છે. એલટીસી એલની વાત છે, એમાં દસ ટકા પ્રાપ્ત રજાની રોકડમાં રૂપાંતર કરવાની ચૂકવણી પણ કરવામાં આવશે અને છઠ્ઠા પગાર પંચના જે ધારાધોરણો છે એ અંતર્ગત આ ચૂકવણી કરવામાં આવશે એવી પણ જાહેરાત આમાં કરવામાં આવી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો કે મોંઘવારી ભથ્થામાં વધારો કરાયો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આ સારા સમાચાર છે. લગભગ પાંચ લાખ જેટલા જે કર્મચારીઓ જે છે અને પાંચ લાખ પેન્શનર છે એમને આનો સીધો લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો આ વધારો કરવામાં આવ્યો છે. જુલાઈ બે હજાર ત્રેવીસથી આ ચાર ટકાનો વધારો લાગુ થશે. રાજ્ય સરકારના કર્મચારીઓને ઘણા સમયથી આ માંગ હતી. ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારીઓ અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ જેટલા પેન્શનર છે એમને એનો લાભ મળશે. એરિયર્સ જે છે ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. ત્રણ હપ્તામાં એને પગાર સાથે ચૂકવવામાં આવશે. આ ઉપરાંત એનપીએસનો દસ ટકાનો જે ફાળો છે એ કર્મચારી આપશે, ચૌદ ટકા સરકાર આપશે. આ ખૂબ જ મહત્વપૂર્ણ. એલટીસી રજાની રોકડ રૂપાંતરની ચૂકવણી સાતમા પગાર પંચ મુજબ કરવામાં આવશે. માર્ચ, એપ્રિલ અને મે મહિનાના પગારમાં એરિયર્સ આપવામાં આવશે.